જીએસટી તેમજ સીજીએસટીનો ટેક્સ સામાન્ય રીતે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક આવક ધરાવનાર લોકો પાસેથી વસૂલ કરાતો હોય છે. જો કે સાબરકાંઠાના ઈડર એક રહીશને છત્રીસ કરોડની બાકી ટેક્સ મામલે ઇન્કમટેક્સ વિભાગે નોટિસ ફટકારતા પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ છે. સાબરકાંઠાના ઈડરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. અહીંયા રતનપુર ગામમાં એક વ્યક્તિ કે જે બાર હજાર પગાર છે તેનો છત્રીસ કરોડનો હિસાબ બતાવતા માટે ઇન્કમટેક્સની નોટિસ આપવામાં આવી છે. આ મુદ્દો હાલ જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. બાર હજારનો પગાર અને ઇન્દિરા આવાસ યોજનામાં બનેલ મકાનમાં રહેતા યુવકને છત્રીસ કરોડના હિસાબ રજૂ કરવાની નોટિસ મળતા પરિવાર ચિંતામાં મુકાયો છે. જીએસટી તેમજ સીજીએસટીનો ટેક્સ સામાન્ય રીતે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક આવક ધરાવનાર લોકો પાસેથી વસૂલ કરાતો હોય છે. અહીં તો સામાન્ય માણસને છત્રીસ કરોડના હિસાબ રજૂ કરવાની ઇન્કમટેક્સ વિભાગે નોટિસ ફટકારતા પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
હું ઈડર તાલુકાના રતનપુર ગામનો રહેવાસી છું. મને એક છત્રીસ કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો છત્રીસ હજારનું જ છે અને એમ ત્યારે વાગ્યા હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમ એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો દસ પંદર મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, બાર હજાર આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે, તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે બાદ એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા પૈસા? તો એમને એમ કીધું કે સાયબર ક્રાઇમમાં તમે જઈને ચેક કરો, તમારો કેસ નોંધાવો. તે પછી સાયબર ક્રાઇમમાં ગયો ને તો સાયબર ક્રાઇમમાં કોઈ કેસ નોંધવા રેડી જ નહોતા મારું. પછી એમને કીધું તમે પોલીસ સ્ટેશનમાં, ઈડર પોલીસ સ્ટેશનમાં જાઓ. તો હું ઈડર પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં પણ કોઈ લેવડ દેવડ કરી જ નહીં મારી. મને ચાર દિવસ પહેલાં નોટિસ મળી હતી અને મને જેકે એન્ટરપ્રાઇઝ કંપનીનું નામ છે, જેકે એન્ટરપ્રાઇઝ, મને નોટિસ ઇન્કમ ટેક્સ દ્વારા મળી છે દસ કરોડ રૂપિયાની છે. મને હવે ગમે તે કંઈ મારો તપાસ તો કરવી જ પડશે ને.
એક સૂકું તનખલું કામધેનુને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે, આવો ઘાટ આજે રતનપુર ગામમાં જોવા મળ્યો છે. એક સામાન્ય ગરીબ પરિવારના ઠાકોર સમાજના દીકરાને છત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર ભારત સરકારના ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની નોટિસ મળી છે. એનો સમગ્ર પરિવાર હેબતાબ થઈ ગયો છે કે આ શું અમારી સાથે બની રહ્યું છે. એટલે અમે ગામના આગેવાન તરીકે ભારત સરકારને કહેવા માગીએ છીએ કે આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે, એનું આધાર કાર્ડ, પાન કાર્ડ ક્યાંય લિંક થઈ ગયું હોય તો એની યોગ્ય તપાસ કરી અને આ પરિવારને ન્યાય મળે એવી અમે તંત્ર અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.